મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. 3 ઓગસ્ટ 2025ને રવિવારનું રાશિફળ. મેષ રાશિફળ. મુશ્કેલીઓ પર નિવાસ કરવાની તથા તેને અનેક ગણી વધારવાની તમારી ટેવ તમારા નૈતિક તંતુને નબળો પાડી શકે છે. જો તમારી ધન સંબંધી કોઈ બાબત કોર્ટ કચેરીમાં અટવાયેલી હોય તો તે આજે ઉકેલાઈ શકે છે અને તમે વિજયી થઈ શકો છો. સાથે તમને ધન લાભ થઈ શકે છે. તમારી મદદની જરૂર હોય એવા મિત્રની મુલાકાત લેજો. આજે તમારા હૃદયના ધબકારા તમારા પ્રિયપાત્રો લય સાથે તાલ મેળવશે અને પ્રેમનું સંગીત રેલાવશે. જે લોકો છેલ્લા કેટલાક દિવસોથી ખૂબ જ વ્યસ્ત હતા તેઓને આજે પોતાના માટે મફત સમય મળી શકે છે. સ્પર્શ, ચુંબન, આલિંગનનું લગ્નજીવનમાં આગવું મહત્વ હોય છે. આજે તમે તેનો અનુભવ કરવાના છો. એવા કોઈનો ફોન આવી શકે છે જેની સાથે તમે લાંબા સમયથી વાત કરવા માંગતા હતા. ઘણી જૂની યાદો તાજી થઈ જશે અને તમે સમયમાં પાછા જશો. ઉપાય: કાગડાઓ, શનિ દ્વારા શાસિત, ને પકોડા ખવડાવો અને ખુશી તથા સ્વસ્થ રહો. વૃષભ રાશિફળ. તમારા જીવનને હળવાશથી લેતા નહીં. જીવનની દરકાર સાચી સમજ છે. તમે જો રૂઢિગત રીતે રોકાણ કરશો તો તમે સારું એવું ધન કમાઈ શકશો. પરિવારના સભ્યો સાથે વિતાવવા માટે તમે ખાસો સમય મળશે. આજે તમને તમારા પ્રિય પાત્રની એક નવી અદ્ભુત બાબત જોવા મળશે. સમય કરતાં મોટા કંઈ હોતું નથી, તેથી જ તમે સમયનો સારો ઉપયોગ કરો છો. પરંતુ કેટલીકવાર તમારે જીવનને સરળ બનાવવાની જરૂર છે અને તમારા પરિવાર સાથે સમય વિતાવવાની જરૂર હોય છે. લગ્ન એક આશીર્વાદ છે અને આજે તમને એનો અનુભવ થવાનો છે. તમે તમારા પિતા સાથે આજે કોઈ મિત્રની જેમ વાત કરી શકો છો. તેઓ તમારા શબ્દો સાંભળીને ખુશ થશે. સારા સ્વાસ્થ્યનો આનંદ લેવા માટે પોતાના ઘરનો મધ્ય ભાગ સાફ અને સ્વચ્છ રાખો. મિથુન રાશિફળ. આજે સ્વાસ્થ્ય બરાબર રહે છે. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. તમારામાંના કેટલાક દાગીના અથવા હોમ એપ્લાયન્સીસની ખરીદી કરશે. તમારા પ્રેમ જીવનની બાબતમાં આજનો દિવસ અકલ્પ્ય છે. બસ પ્રેમ કરતા રહો. આજના દિવસે હાથમાં લેવાયેલું બાંધકામ તમારા સંતોષ મુજબ પૂર્ણ થશે. આજે તમારું લગ્ન જીવન સુંદર વળાંક લેશે. તમે તમારા વ્યક્તિત્વને નિખારવા માટે થોડો સમય પસાર કરી શકો છો, કારણ કે સ્વનિર્માણમાં આકર્ષક વ્યક્તિત્વનો મહત્વપૂર્ણ ફાળો છે. ઉપાય: પોતાની આર્થિક સ્થિતિને સશક્ત બનવા માટે તામ્ર વ્યક્તિગત, પારિવારિક ઇષ્ટને પીળા ફૂલ અર્પિત કરો. કર્ક રાશિફળ. ગર્ભવતી સ્ત્રીઓ જમીન પર ચાલતી વખતે ખાસ દરકાર રાખે અને શક્ય હોય તો ધૂમ્રપાન કરતા મિત્ર સાથે ઊભા ન રહો, કેમ કે તે તમારા ભાવિ બાળક માટે જોખમી પુરવાર થઈ શકે છે. આગળ જતાં જેનું મૂલ્ય વધવાનું છે એવી ચીજ ખરીદવા માટે શ્રેષ્ઠ દિવસ. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. અંગત બાબતો અંકુશ હેઠળ રહે છે.
આજે તમે તમારા મકાનમાં વેરવિખેર વસ્તુઓને ગોઠવવાની યોજના બનાવશો, પરંતુ આ માટે તમને ખાલી સમય નહીં મળે. કેટલાક લોકો માને છે કે લગ્ન જીવન એટલે ઝઘડા અને સેક્સ, પણ આજે બધું જ શાંત અને સૌમ્ય રહે છે. આજે તમે ઓફિસનું કામ એટલી ઝડપથી સંભાળી શકશો કે તમારા સાથીદારો તમને જોઈ શકશે. ઉપાય: માછલીઓને ઘઉંના લોટની ગોળીઓ ખવડાવો. સિંહ રાશિફળ. તમારી અપેક્ષાઓ અને ઉમેદો પર ભયની કારણે અસર પડવાની ઊંચી શક્યતાઓ જોવાય છે. વેપારીઓને આજ પોતાના વેપારમાં ખોટ આવી શકે છે અને પોતાના વેપારને સારો બનાવવા માટે તમારે તમારા પૈસા ખર્ચ કરવા પડી શકે છે. સામાજિક કાર્યક્રમો વગદાર તથા મહત્વના લોકો સાથે સંબંધ સુધારવા માટેની શ્રેષ્ઠ તક સાબિત થશે. તમારું પ્રિય પાત્ર થોડુંક ચીડાયેલું લાગશે. આ બાબત તમારા મગજ પરની તાણમાં વધારો કરશે. વ્યસ્ત દિનચર્યા છતાં પણ તમે પોતાના માટે સમય કાઢવામાં સક્ષમ હશો. ખાલી સમયમાં તમે કંઈક રચનાત્મક કરી શકો છો. આજે તમે અથવા તમારા જીવનસાથી પલંગમાં ઈજાગ્રસ્ત થઈ શકો છો. આથી એકમેક સાથે નજાકતથી વર્તજો. મનુષ્યનું વિશ્વ વિચારો દ્વારા બનાવવામાં આવ્યું છે. એક સારી પુસ્તક વાંચીને તમે તમારી વિચારધારાને મજબૂત કરી શકો છો. ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ કરો અને સારું સ્વાસ્થ્ય મેળવો. કન્યા રાશિફળ. સંતોષી જીવન માટે તમારી માનસિક દ્રઢતામાં વધારો કરો. નાણાં પ્રવાહમાં વધારો મહત્વની ચીજોની ખરીદી તમારી માટે આસાન બનાવશે. તમે જો તમારા ભાગીદારોના મતને નજરઅંદાજ કરશો તો તેઓ ધીરજ ખોઈ બેસે છે. કોઈ પિકનિક સ્પોટની મુલાકાત લઈ તમે તમારું પ્રેમ જીવન ઝળકાવી શકો છો. જીવનનો આનંદ માણવા માટે તમારે તમારા મિત્રોને પણ સમય આપવો જોઈએ. જો તમે સમાજથી અલગ થશો તો તમને જરૂર હોય તો પણ કોઈ તમારી સાથે રહેશે નહીં. આજે તમારા જીવનસાથીના પ્રેમને કારણે તમે જીવનની તમામ મુશ્કેલીઓને ભૂલી જશો. તે એક અદ્ભુત દિવસ છે. મૂવી, પાર્ટી અને મિત્રો સાથે ફરવા માટે શક્યતા છે. ઉપાય: પરિવારમાં સમૃદ્ધિ માટે સ્ત્રી અને પુરુષને તેમના કપાળ ઉપર સિંદૂરનો તિલક લગાવવું જરૂરી છે. તુલા રાશિફળ. આજે તમારી પાસે સારો એવો સમય હશે. આથી તમારા સારા સ્વાસ્થ્ય માટે લાંબી વોક પર જાઓ. આજે કોઈપણ પ્રકારનું રોકાણ ટાળવું. તમારો કિંમતી સમય તમારા બાળકો સાથે વિતાવો. સાજા થવાનો એ સૌથી શ્રેષ્ઠ પ્રકાર છે. તેઓ અપાર ખુશીનું માધ્યમ છે. તમે પ્રેમમાં ધીમે પણ એક ધારા બળશો. તમારી ચીજો પ્રત્યે બેદરકાર રહેશો તો તે ખોવાઈ શકે છે અથવા ચોરી થઈ શકે છે. મજાકભરી ચર્ચા દરમિયાન તમારા બંને વચ્ચે કોઈ જૂની સમસ્યા સામે આવી શકે છે, જે આગળ જતા તમારી વચ્ચે ઝઘડામાં પરિણમશે. આજે તમે કોઈ નજીકના અને જૂના મિત્રને મળીને ભૂતકાળના સુવર્ણ દિવસોમાં ખોવાઈ શકો છો. ઉપાય: જરૂરિયાતમંદો અને ગરીબ લોકોને મીઠું ભાત આપવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. વૃશ્ચિક રાશિફળ. તમારી પ્રચંડ બૌદ્ધિક ક્ષમતા તમને વિકલાંગતા સામે લડવામાં મદદ કરશે.
માત્ર હકારાત્મક વિચારો રાખીને તમે સમસ્યા સામે લડી શકો છો. ધનની આવશ્યકતા ક્યારેક પણ પડી શકે છે, તેથી જેટલું શક્ય હોય પોતાના પૈસાની બચત કરવાનું વિચાર બનાવો. કોઈક તમને નુકસાન પહોંચાડવાની કોશિશ કરશે. કેટલીક મજબૂત શક્તિઓ તમારી વિરુદ્ધ કામ કરી રહી છે. ઘર્ષણ થાય તેવી પ્રવૃત્તિઓ તમારે ટાળવી જોઈએ. તમે જો ખરેખર મામલાને અંજામ જ આપવા માંગતા હો તો સમજાવટથી મામલો પતાવવો એ જ શ્રેષ્ઠ વિકલ્પ છે. તમારા પ્રિયપાત્ર સાથે બહાર જાતા હો ત્યારે દેખાવ અને વર્તનમાં તમે જેવા છો એવા જ રહો. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. આજે તમે એ અનુભવશો કે અદ્ભુત જીવનસાથી હોવાથી કેવું લાગે છે. આજે પિતા અથવા મોટા ભાઈ તમને કોઈ ભૂલ માટે ઠપકો આપી શકે છે. તેના શબ્દોને સમજવાનો પ્રયત્ન કરો. ઉપાય: એક આનંદમય કુટુંબ જીવનનો આનંદ લેવા માટે ચાંદીના ટુકડા ઉપર શુક્ર યંત્ર કોતરાવો. ધન રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. લાંબા ગાળાના કોઈપણ રોકાણ ટાળો તથા તમારા સારા મિત્ર સાથે કેટલી ખુશીભરી ક્ષણો વિતાવો. ઘરે તમને તમારા સંતાનો એવી પરિસ્થિતિ રજૂ કરશે જેમાં રાઈનો પહાડ કરાયો હોય. કોઈ પણ પગલું લેવાનો પૂર્વે વાસ્તવિકતાની ચકાસણી કરો. પ્રેમ પ્રકરણમાં ગુલામની જેમ વર્તશો નહીં. તમારી રમૂજ વૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. કોઈ અન્ય વ્યક્તિની અવળી અસર હેઠળ આવીને તમારા જીવનસાથી તમારા સાથે ઝઘડો કરશે, પણ તમારો પ્રેમ અને સહાનુભૂતિ બધું જ બરાબર કરી નુકસાન નહીં થાય. આજે તમારું વ્યક્તિત્વ લોકોને નિરાશ કરી શકે છે, તેથી તમારે તમારી વ્યક્તિત્વમાં સકારાત્મક ફેરફારો કરવાની જરૂર છે. ઉપાય: સવારે અને સાંજે ઓમ બ્રામ બ્રીમ બ્રોં સહ બુદ્ધાય નમઃ, ઓમ બ્રામ બ્રીમ બ્રોં સહ બુદ્ધાય નમઃનો 11 વખત જાપ કરવાથી કુટુંબની ખુશહાલી સચવાય છે. મકર રાશિફળ. શારીરિક લાભ અને ખાસ કરીને માનસિક દ્રઢતા માટે ધ્યાન અને યોગ કરવાનું શરૂ કરો. જે લોકોએ કોઈ સંબંધી જોડે પૈસા ઉધાર લીધેલા તેમને કોઈ પણ હાલતમાં આજે પૈસા પાછા આપવા પડી શકે છે. તમારો તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. પ્રેમની ઊર્જા તમને પ્રેમ કરવાનું કારણ આપે છે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવામાં આવશે જેના વિશે તમે ઘણીવાર વિચારો છો, પરંતુ કરવાની માટે અસમર્થ હતા. જેઓ કહે છે કે લગ્ન એટલે માત્ર સેક્સ, તેઓ ખોટું બોલે છે, કેમ કે આજે તમને સમજ જશે કે ખરો પ્રેમ એટલે શું. આજે તમે થોડી મુશ્કેલીમાં આવી શકો છો અને તમે સમજ શકો છો કે તમારા જીવનમાં સારા મિત્રો રાખવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઉપાય: કોઈપણ જાતની નિરાશા અથવા તાણને દૂર કરવા માટે આદિત્ય હૃદય સ્ત્રોત્રનું પાઠ કરો. કુંભ રાશિફળ. દિવસની શરૂઆત તમે યોગ અને ધ્યાનથી કરી શકો છો. આવું કરવું તમારા માટે ફાયદાકારક રહેશે અને તમારી અંદર ઊર્જા કાયમ રહેશે. જો તમારે જીવન સુગમ રીતે ચલાવવું હોય તો તમારે ધનના આવાગમન પર ધ્યાન આપવું જોઈએ.
જીવનસાથી તથા સંતાનો વધારાનો પ્રેમ અને સારસંભાળ આપશે. પ્રેમ હકારાત્મક કંપનો દેખાડશે. આત્મિક ગુરુ અથવા કોઈક વડીલ તમને માર્ગદર્શન પૂરું પાડશે. સ્ત્રીઓ ગુરુગ્રહની છે અને પુરુષો મંગળના. પણ આજે એવું દિવસ છે જ્યારે ગુરુ અને મંગળ એકમેકમાં ઓગળી જશે. આજે કોઈ ફિલ્મ અથવા નાટક જોવું તમને પર્વતોમાં જવાનું મન કરી શકે છે. ઉપાય: રાહુ જ્યારે સારા પ્રભાવ હેઠળ આવે છે ત્યારે તે દાન, બલિદાન, રચનાત્મકતા, ક્રાંતિ વગેરેનું પ્રતિનિધિત્વ કરે છે. સારી નાણાકીય સ્થિતિ અને આર્થિક સ્થિતિ માટે હંમેશા અન્યને મદદ કરવા અને સેવા આપવા માટે રચનાત્મક રીતો શોધો. મીન રાશિફળ. ગુસ્સાની લહેર આજે વાદ વિવાદ તથા ઘર્ષણ ભણી દોરી જશે. બહાર કોઈ ચીજ ખરીદવા દોડવાને બદલે તમારી પાસે જે હો તેનો ઉપયોગ પહેલાં કરો. તમારા પરિવારના સભ્યની લાગણી દુભાવવાનો ભય હોવાથી તમારા ગુસ્સા પર અંકુશ રાખો. પોતાના પ્રિયપાત્ર સાથે નાનકડું વેકેશન માણી રહેલાઓ માટે આ સમયગાળો ખાસ્સો યાદગાર બની રહે છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં. આજે તમારું લગ્ન જીવન મસ્તી, આનંદ અને અત્યંત શાંતિનો અનુભવ કરાવનારું થશે. હૃદયની વાત જીભમાં લાવવી પણ મહત્વપૂર્ણ છે. આ પ્રેમમાં ઊંડાણ લાવે છે. ઉપાય: સારા સ્વાસ્થ્ય માટે સ્વર્ણની અંગૂઠીમાં મંગળ યંત્ર કોતરાવીને ધારણ કરો. વિડિયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમારો દિવસ શુભ રહે.